રાજકોટમાં ટેકાના ભાવે સોયાબીનની ખરીદી શરૂ ન થતા ખેડૂતોમાં મૂંઝવણ જોવા મળી રહી છે. સોયાબીનની ટેકાના ભાવે ખરીદી 9 નવેમ્બરથી શરૂ થવાની હતી. ટેકાના ભાવે ખરીદીને લઈને યાર્ડના ચેરમેન જયેશ બોઘરાએ કહ્યું, બેડી યાર્ડમાં એક અઠવાડિયામાં ટેકાના ભાવે અડદ, મગ અને સોયાબીનની ખરીદી શરૂ થશે. લોધિકા, પડધરી અને રાજકોટ તાલુકામાં સોયાબીન માટે 1400 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. હાલ ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે. સોયાબીનની ખરીદી માટે ખેડૂતોને મેસેજ કરી બોલાવવામાં આવશે.
ટેકાના ભાવે મગફળીની શરૂઆત તો રાજકોટ બેડી યાર્ડ ખાતે થઈ ગઈ, પરંતુ ખેડૂતોમાં એક સવાલ હતો કે સોયાબીન, મગ અને અડદની ખરીદી ક્યારે? આપણી સાથે યાર્ડના ચેરમેન જયેશભાઈ બોઘરા જોડાયા છે. જયેશભાઈ, ખેડૂતોનો પ્રશ્ન, સોયાબીનની ખરીદી, મગ અને અડદની ખરીદી ક્યારે?
રાજકોટ જૂના યાર્ડ ખાતે મગફળીની ખરીદી એક વીકથી ચાલુ થઈ ગઈ છે અને એ ધીમે ધીમે ખેડૂતોને વધુમાં વધુ બોલાવીને મગફળીની ખરીદી ચાલુ થઈ ગઈ છે. એવી જ રીતે રાજકોટમાં 1400 ને ઉપરના ખેડૂતનું સોયાબીનમાં રજીસ્ટ્રેશન છે. આવતા એક વીકમાં આ રજીસ્ટ્રેશનવાળા ખેડૂતોને ક્રમશઃ એક દિવસ નક્કી કરી અને બોલાવવામાં આવશે. કેન્દ્ર જેમને આપ્યા છે એમને જે મગફળી અને સોયાબીન ખરીદવાના હોય તેથી એની વ્યવસ્થા અલગ રીતે કરવામાં આવશે.
અત્યાર સુધી સોયાબીનની ખરીદી શા માટે ન થઈ, શું કારણો હતા?
મગફળીનું રજીસ્ટ્રેશન રાજકોટ તાલુકામાં 16,000 જેટલું છે, એટલે પહેલાં પ્રાયોરિટી મગફળીને આપી છે અને હવે સોયાબીન 1400 જેટલા હોય ખેડૂતો આખા તાલુકામાંથી, એટલે એમની ખરીદી એક વીક લેટ કરી છે અને સોયાબીનના ભાવ પણ બજારમાં સારા થતા જાય છે. એટલે ખેડૂતોને મારી એક વિનંતી છે કે સોયાબીન તમારા જેટલું રજીસ્ટ્રેશન થયું છે વીઘે 12 મણ અને વધુમાં વધુ 80 મણ એક ખાતામાં એવી રીતે લેવામાં આવશે અને ટેકાના ભાવ 1065 નક્કી કરવામાં આવ્યા છે.
હાલ અત્યારે રાજકોટના ખેડૂતો માટે એક ખુશીના સમાચાર છે કે એક જ અઠવાડિયામાં યાર્ડ ચેરમેન જયેશ બોઘરાનું આ નિવેદન છે, એક જ અઠવાડિયામાં સોયાબીનની ખરીદી શરૂ થઈ જશે. આશરે 1400 જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તે તમામને યાર્ડના સત્તાધીશો તરફથી જે રીતે મેસેજ આવે એ પ્રમાણે તેમને પોતાનો જે પાક છે લઈ આવીને ખરીદીમાં સામેલ કરવાનો રહેશે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital.